હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા? જય માતાજી, જય મા મોગલ અને ગુડ મોર્નિંગ બધાને. નવ વાગી ગયા છે અને અમારા આજે આયુષભાઈના તાવ આવી ગયો છે. જો સુનમન થઈ ગયા છે. રાતે એને બહુ તાવ આવી ગયો તો કાંઈ આ દવા લેવા લઈ જવાનો. જો મોઢું જો રોવા મળ્યો. હમણાં હું નવરી થાઉં ને પછી લઈ જાઉં હો. એના પગ જો, આ સાયકલ બહાર રાખવા મળ્યો ને પછી એના પગ જો બે સાયકલ જેવા થઈ ગયા. આ ધોડે બહુ અમારે. પગ જો કેવા ઘસી નાખ્યા. આ પડ્યો તો રાતે ત્યાં બધું ઘસાઈ ગયું. કાંઈ રોમા હો, હમણાં હું નવરી થાવ એટલે લઈ જાઉં દવાખાને હતી. હો ઘડી ખુઈ જાય ત્યાં હું કામ કરી નાખું. મંદિર સાફ કરું છું. જ્યાં ભગવાનને બધાને નવરાવાના. કેવો કચરો નીકળ્યો, બધો મંદિરમાં જ નીકળ્યો. આ ઓલા જીવડા આવે ને ઝીણા ઝીણા, એ આવું કચરો કરી નાખે અંદર. નીચે ઉતારી નાખ્યું મંદિર. મેં કીધું હવે નીચે રાખીને પછી સાફ કરી નાખું. જેવું તેવું મેં કરી નાખ્યું, થોડુંક કરવાનું છે હવે. જો આ મેં ક્યારે મંદિર લીધું કહું, આ એક બેન રહેતા હતા ને એના લીધું હતું ખાલી બસો રૂપિયામાં, ઘણા વર્ષ પહેલાં, અત્યારે નહીં. નોરતા વહી ગયા, મંદિર સાફ નહોતું કર્યું એટલે અત્યારે કરી નાખ્યું. આ બધું પલ્લીને જો કેવું થઈ ગયું, મસ્ત હતું. નકર જો અહીંયા રહ્યું ને એવું હતું, પણ અહીંયા પાણી પડે ને ત્યાં તળિયા રહ્યા, વરસાદ આવે ને તો પાણી પડે સીધું મંદિર માથે. ત્યાં પલ્લીને આવું થઈ ગયું, નકર સારું હતું. આ પેકેટમાંથી છે ને આવડું આ નીકળ્યું છે. જો આ પેકેટ કેટલા વર્ષ પહેલાંનું ખબર છે? અમારે સગાઈ કરીને ત્યારે આમાં કંઈક આવ્યું હતું. શું આવ્યું છે આ સડા કે દાણો એવું કંઈક હતું આની અંદર. આમાં નણંદ ગારિયાધાર રહે ને તો એને ત્યાંથી ઘરાણું કરાવ્યું. જો ગારિયાધારનું છે. ના ના ગારિયાધાર નથી, આ શું છે? આયુષ જોવું પડશે યાર. કાંઈ ગઢડા લાગે છે. સોની બજાર ગઢડા, ગારિયાધાર નથી તો લગ્નનું નથી. સોરી સોરી, આ પૈસાનું હશે કંઈક લાવ્યા છે એમાં. આમ હા, હાચી વાત, લગ્નનું, લગ્ન મારા લગ્ન થયા ત્યાંનું જ છે, પણ આ પીર વખતનું, પીરમાંથી જે આપણે ઘરાણું લીધું હોય ને એનું છે. કંઈક કરાવ્યું હોય આપણે ઘરાણું.
અને આ મારું બિલ છે, વાસણનું લિસ્ટ છે. આણા વાસણ આપ્યું હોય ને બધું લિસ્ટ કર્યું છે. અમારા પપ્પાના અક્ષર છે, કેવા છે. પપ્પા તો અત્યારે હાજરમાં નથી, પણ આ એટલે મેં હાંસવીને રાખ્યું છે કે આ એના લખેલું એના હાથેનું બિલ છે ને, એટલે જેના આવા અક્ષર પડતા ભણેલા નહોતા ઝાઝુ તોય તે જો આ બધું લીધું હોય ને લિસ્ટ છે. ભાઈ અમારા પાછા આવી આવ્યા પાસે. જો આમાં ધૂળ કેમ કાઢવી? હમ હું લઈ આવ્યો? જો મારા આયુષ આવું કંઈક લઈ આવ્યો કાંઈ બીડી બમ લઈ આવ્યો. હજી વાર છે તા. અમારા એમ એવું બધું હોય લેવાનું. મેં કીધા કચરા પોતા કરવાના છે ને, બાકી છે એ જે તમે ત્યાં સાફ થઈ જાય ને નિરાતે કચરા પોતા કરું. આ બધા જો ડાયમંડના આવડા રહ્યા કે નહીં, આ બધા લગાડ્યા ને ત્યારે એકદમ વ્હાઈટ હતા. આ બધા પીળા પીળા થઈ ગયા. હવે હવે ઉખાડવીને તો મંદિર ખરાબ થઈ જાય, એટલે હવે એમને આમ રહેવા દેવાનું. હાલો કરી નાખું સાફ. જો કેવું મસ્ત થઈ ગયું ને. આ મંગલમાન ફોટો અહીંયા હતો ને તે મેં આમાં અંદરનો લઈ લીધો મંદિરમાં, ત્યાં બહુ ધૂળ ચડતી હતી. આમ બધું સાફ કરી નાખ્યું અને ભગવાનને બેસાડી દીધા પાછા અંદર, માતાજીને, ગણપતિ દાદાને નવરાઈ દીધા, બધું રેડી કરી નાખ્યું. પછી આ બે સાઉન્ડમાન સુબી તે મંગલમાન સુબી તે બધું સાફ કરી નાખ્યું. કાનાના તો આપણે રેડી તો હોય, રોજ નવા નવા વાઘા પહેરવા મળે. આ બધું સાફ તો હોય જ તે રોજ ને દીવા કરું ને ત્યારે જ સાફ કરી નાખું કાનાનું બધું. મસ્ત લાગે છે ને કાનો. કાનો રોજ નવા વાઘા પહેરે, કાંઈ રેવા ન દે, વાંસળી પાડ દે કે મુંગટ પાડ દે, રોજ એવું કરે. આપણે જોયું ને તો કંઈક ને કંઈક પડેલું હોય જ તે. આમાં જો દાળ પલાળી છે, ચણાની દાળ બફા મેકવાની છે. આયુષને ભાવે ને એટલે આજ કાંઈ બીજું કાંઈ શાક નથી, એટલે મેં કીધું ચણાની દાળ કરી નાખી, આયુષને ભાવે વધારે. અને અમારા ભાઈને શુભમને નકરા બટેટા, એને નકરા બટેટા ભાવે. બટેટા ખાઈ ખાઈને પછી આપણને પેટમાં દુખે, એટલે આ ચણાની દાળ જ કરી નાખી. અને આયુષ અમારે કંઈક રમવા બહાર વહી ગયો છે. અહીંયા જો આવું કામકાજ હાલે છે બધું. પાણી જો કેટલું પાછું ભરાઈ ગયું. આ બોર તળાવનું પાણી આવે ને આમથી બધું નેર પગથી કરે ને ત્યાં બધું પાણી ભરાય.
વહી ગયો કે કામ છે હમણાં. છોકરા જો ફડાક્યા મીણા ફોડવા. અમારે આયુષ જ હશે, પૈસા લઈને વહી ગયો છે ને ભાઈ, એટલે ફોડતો હોય ફડાક્યાનું નક્કી નહીં આયુષનું. હારું હાલો, રસોઈ બનાવી નાખી, મળવી પછી વિડીયોમાં બના રહેજો. ફેમિલી જો દી આથમી ગયો, જો સુરજ દાદા એના ઘરે વહી ગયા અને કેવું મસ્ત થઈ ગયું. જો લાઇટ શરૂ થઈ ગઈ, વાહને જાય છે. અને આજ આપણે છે ને બહાર ગયા હતા, ક્યાં કામ એવું હતું એટલે બહાર ગયા હતા, બહુ વાર લાગી ત્યાં. એટલે પછી બ્લોગ કાંઈ શરૂ કર્યો નહોતો સવારે, એટલે બપોર પછી મેં અત્યારે તો શરૂ કર્યો. આમાં બે પહેલાંનો મેં થોડોક બે દિવસ પહેલાંનો બ્લોગ બનાવેલો હતો, એ બે કટકા છે એ અને આજનો બે ભેગો કરવાનો છે, એટલે તમે લોકો એડજસ્ટ કરી લેજો. પછી આપણે કાલથી નવો બ્લોગ બનાવશું, કેમ કે આજ ટાઈમ રહ્યો નહોતો અને જવું પડે એમ જ હતું, કેમ કે એમાં કાંઈ હાલે એવું હતું નહીં, બહુ જરૂરી હતું એટલે બહાર ગયા હતા, એટલે કાંઈ ટાઈમ મળ્યો નહીં, એટલે બ્લોગ કાંઈ આજ બન્યો નહીં, એટલે મેં અત્યારે જ શરૂ કર્યો. અત્યારે પછી હાન વેળાએ આપણે શું આમાં કરવું કંઈક, અને બહાર ક્યાં જવું આપણે, એમ થાય કે અત્યારે હવે સમય વગર હાન પડવા આવી, પછી ક્યાં બહાર જવું, એટલે મેં કીધું થોડોક અત્યારે બનાવી નાખું તો બે એડજસ્ટ થઈ જાય અને આજનો દી એડજસ્ટ કરી લેજો તમે. અને હા, ફેસબુકમાં જેવો તમે મને સપોર્ટ કરો છો એવો યુટ્યુબમાં સપોર્ટ કરો. યુટ્યુબમાં મારા વિડીયા જુઓ અને લાઇક શેર કરો તો મારી ચેનલ આગળ જાય, નકર ચેનલ આગળ જાય નહીં તો કાંઈ વિડીયા બનાવીને આપણને કાંઈ મજા આવે નહીં. એટલે તમે એમાં જુઓ મારા વિડીયા અને લાઇક શેર કરો અને સપોર્ટ કરો તો આગળ જાય, નકર આપણે પછી મજા ન આવે, એમ થાય કે આમાં કાંઈ હાલતું નથી, આપણે શું બનાવતા વીડિયો એમ. ફેસબુકમાં તમે ઘણા સપોર્ટ કરો છો અને ઘણું ફેસબુક તો સારું મારું હાલે છે, પણ યુટ્યુબમાં તમે સપોર્ટ કરો, એમાં જાઓ અને એમાં જોવો મારા વિડીયા તો મજા આવે એમ. સારું, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ કાલ, બાય બાય.